આપાતકાલીન સેવાઓ માટે અલગ અલગ નંબર ડાયલ કરવાથી મુક્તિ અને એકમાત્ર એકસો બાર નંબર ડાયલ કરવાથી પોલીસ, ફાયર, એમ્બ્યુલન્સ, મહિલા હેલ્પલાઇન, ચાઇલ્ડ હેલ્પલાઇનની તાત્કાલિક મદદ મળશે. એક નંબર અનેક સેવાઓનો ડાયલ એકસો બારનો જનરક્ષક પ્રોજેક્ટ રાજ્યમાં નાગરિક સુરક્ષા માટે સલામતી માટેનું સરકારનું વિઝનરી પગલું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત ખાતેથી ડાયલ એકસો બાર જનરક્ષકની બાવીસ બોલેરો ગાડી, અન્ય ત્રીસ ગાડીઓ મળી કુલ ગાડીઓને ફ્લેગ ઓફ આપી પ્રજાની સેવા માટે પ્રસ્થાન કરાવ્યું છે. રાજ્યમાં બનતા અપરાધિક બનાવો, માર્ગ અકસ્માતો અને અન્ય ઘટનાઓ અંગે આધુનિક ટેકનોલોજીની મદદથી ઇમરજન્સીના બનાવોમાં ઘટના સ્થળ ઉપર નાગરિકોને પોલીસની ત્વરિત મદદ મળી રહે તે માટે રાજ્ય સરકારે નવતર અભિગમ દાખવ્યો છે.
હું આજે ગણપતિજીની સવારથી પૂજા અર્ચના અને અનેક પંડાલોમાં સૌ લોકોને મારે મળવાનો અવસર પ્રાપ્ત થયો. ખાસ કરીને સુરત શહેરના ગણપતિ ભક્તોએ સુરત શહેર પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે અને સૌ ગણપતિ ભક્તોએ તમારો આભાર બી માન્યો છે. એ આભાર અને અભિનંદન એટલા માટે કે સુરત શહેરના ગણપતિ પંડાલોમાં અડધી રાત્રે અસામાજિક તત્વો દ્વારા ગણપતિજીની મૂર્તિઓ ચોરી કરવી કે પૂજા અર્ચનાનો સામગ્રી ચોરી કરવી અને એ બનાવ બનતાની સાથે સુરત શહેર પોલીસ દ્વારા હિસ્ટોરિકલ કામગીરી કરવામાં આવી. કલાકોમાં આ ચોરોને તો પકડ્યા, પરંતુ એ દ્રશ્ય સૌ ગણપતિ ભક્તો જીવનભર યાદ રાખે તે રીતે શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ પોતે જઈને ગણપતિજીની મૂર્તિઓ હોય કે પછી પૂજાની સામગ્રી હોય, આસ્થા જોડે ફરી ત્યાં મંડપ પર જઈને એ સુપ્રત કરવાનું જે કાર્ય ગણતરીના કલાકોમાં આપ સૌ દ્વારા જે કરવામાં આવ્યું છે તે ખૂબ ખૂબ અભિનંદનના પાત્ર છે. અને મને વિશ્વાસ છે કે સુરત શહેર પોલીસ આ જ પ્રકારે કોઈ બી પ્રકારની ધાર્મિક આસ્થાઓ ઉપર કોઈ ઠેસ પહોંચાડવાનું કામ કરે તો દરેક પોલીસે હનુમાન બનીને ધર્મનું રક્ષણ કરવા માટે હંમેશા તૈયાર હોય છે. એવા સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર.
कि गृह विभाग के द्वारा सूरत शहर पुलिस को कुल बाईस जितनी एक सौ बारह नंबर की जनरक्षक गाड़ियां दी गई हैं और उसके अलावा तीस जितनी बोलेरो गाड़ियां अपने पुलिस स्टेशन के जो पुरानी गाड़ियां थी उनके अवेजी में दी गई हैं। कुल बावन गाड़ियों का जो है हमें नई गाड़ियां सूरत शहर पुलिस में सूरत शहर के लोगों की सुरक्षा के लिए उनकी मदद में जब भी कभी कॉल आए तात्कालिक हमारे अधिकारी पहुंच सकें, उस तरह से गाड़ियां आज माननीय गृह राज्य मंत्री श्री हर्ष भाई संघवी साहब के वरद हस्ते इसको जो सूरत शहर की लोगों की सेवा के लिए पुलिस डिपार्टमेंट को लोकार्पण की गई जो है। और हमें हम लोग को बहुत खुशी इस बात की भी है कि हमारी जो मोटर ट्रांसपोर्ट सेक्शन है, जो हमारी मोबिलिटी है, उसमें और जो है हमें जो है त्वरित कार्रवाई करने में जो मदद मिलेगी, इसके लिए जो हम सभी लोग खूब खुश भी है, पूरी पुलिस बेड़ा जो है। और हम अपना हमारी जो सरकार श्री का अभिगम है कि हमारी लोगों की जितनी जल्दी जल्दी से पहुंच सके वहाँ पर सेवा करें, उसमें हमें हंड्रेड परसेंट हमें मदद मिलेगी। और इस बारे में हम अपने लोगों को आश्वस्त भी करते हैं, नगरजनों को, कि हमारी इस गवर्नमेंट का जो आशय है, जिस आशय से व्हीकल दी गई, उसमें हम लोग जरूर से पूरी लोगों की सेवा में कोई कसर बाकी नहीं रखेंगे।
Yasin Dara, Divyang News, Surat.